નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
છોટાઉદેપુર જિલ્લા ભાજપ મહિલા મોરચા દ્વારા બોડેલી ટીસી કાપડિયા કોલેજ ખાતે યુવતી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાંસદ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. છોટાઉદેપુર જિલ્લા ભાજપ મહિલા મોરચા દ્વારા બોડેલી ટીસી કાપડિયા કોલેજ ખાતે યુવતી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ પ્રસંગે સાંસદ ગીતાબેન રાઠવા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં સાંસદ ગીતાબેન રાઠવાની સાથે જિલ્લા પંચાયતના પ્રમુખ મલકાબેન પટેલ, જિલ્લા મહિલા મોરચાના પ્રભારી જિગીશાબેન પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવા, જિલ્લા મહિલા મોરચાના પ્રમુખ સજ્જનબેન રાજપૂત સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ પ્રસંગે મોટી સંખ્યામાં યુવતીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં મહિલા ખેલાડીઓને સન્માન પણ કરવામાં આવ્યું હતું. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.